Jamnagar શહેરના રતનબાઈ મસ્જિદ સર્કલ પાસે ઘીની દુકાનમાં પોલીસને Food વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરી છે. શંકાસ્પદ જથ્થો મળી આવતા બંને પોલીસ અને Food વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજીની ટીમ દ્વારા ઘીની દુકાનમાંથી ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. બાદ Food વિભાગને જાણ કરવામાં આવી છે. કુલ 120 કિલો શંકાસ્પદ ઘી મળી આવ્યું છે, જેની અંદાજિત કિંમત 84,000 થાય છે. Food વિભાગની ટીમ દ્વારા ઘીના નમૂના લઈને લેબમાં મોકલવામાં આવ્યા છે. લેબનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજરોજ જામનગર એસઓજી પોલીસ દ્વારા રતનબાઈ મસ્જિદ સર્કલ આગળ એક મનોજ નંદલાલ શેઠ નામની પેઢીમાં ઘીનો જથ્થો પકડવામાં આવેલ અને અત્રેની ઓફિસમાં આ અંગેનો પત્ર મળતા એફએસઓની ટીમ દ્વારા સ્થળ ઉપર રૂબરૂ મુલાકાત લઈ અને એ ઘીના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ નમૂના અત્યારે લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી પણ ચાલુ છે, જેના નમૂનાના રિઝલ્ટ આવેથી એફએસએસએઆઈ હેઠળ આગળની કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક દ્રષ્ટિએ એ પાસ પણ થઈ શકે અને એના સબસ્ટાન્ડર્ડ પણ આવી શકે. એ અત્યારે પ્રાઇમરી સ્ટેજે કાંઈ કહી શકીએ નહીં.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.